આ વાર્તાની અંદર આવતા પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. તેને કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. આ વિડિયો તમે ફેસબુક ઉપર પણ જોઈ શકો છો, નીચે લિંક આપેલી છે. ગામની ભાભીઓમાં પરેશની ડિમાન્ડ એટલી વધી ગઈ કે ભેંસ દોનારો પરેશ હવે બૈરાઓને પરસેવો વાવવા લાગ્યો. પરેશના જાણે દિવસો હતા. દિવસભર રખડતો પરેશ બાદમાં ગામ આખામાં વટથી ફરતો થઈ ગયો હતો. આ વાત છે અમારા ગામડાની, જ્યાં પરેશ રહેતો હતો. પરેશ આમ તો આખો દિવસ રખડવા સિવાય કશું જ કામ કરતો નહીં, એટલે એના ઘરના લોકો પણ તેને આખો દિવસ મેણા માર્યા રાખતા કે કંઈક તો કામ કર. પરેશને આમ તો કશું આવડે નહીં, પણ સાલો એના ભાઈબંધો ભેગો ઢોર ચડાવવા જતો, એટલે ધીરે ધીરે માલ ઢોરને કેમ સાચવવા તે એને આવડવા લાગ્યું. ધીરે ધીરે તે ભેંસોને દોવાનું કામ કરવા લાગ્યો. પછી તો પરેશ ધીરે ધીરે ભેંસો દોવામાં એવો પાવરફુલ થઈ ગયો કે ભેંસો દોવાની તેની સ્પીડ જોઈને ગામની મહિલાઓ કહેવા લાગી કે પરેશભાઈ, અમારે ઘરે દોવા આવજો. ધીરે ધીરે બેકાર ગણાતો પરેશ ગામમાં ભેંસો દોવાની બાબતમાં જાણે દાદો બની ગયો. પરેશનું કામ વહેલી સવારે શરૂ થાય, ત્યારબાદ તે સવારે 10 વાગ્યા સુધીમાં પોતાના ગામના લગભગ 20 ઘરમાં ભેંસો દોવાનું કામ પતાવી દે. ગામના બધા પુરુષ લોકો તો સવારે શિરામણ કરીને પોતપોતાના વાડી ખેતરમાં જતા રહે, સાથે ભાથું હોય એટલે બપોરે ઘેર આવવાનો પ્રશ્ન જ ન હોય. ગામડામાં બપોરના સમય આમ તો બધા સૂઈ જાય, પણ પરેશ સવારે 10 વાગ્યે ઘરે આવ્યા બાદ 11 વાગ્યે જમીને પછી ગામમાં આખામાં રખડવા નીકળી જાય. બપોરના સમયે ગામડાની સ્મશાન શેરીઓમાં માવા છોડતો પરેશ નીકળે. એવામાં એક દિવસ ગામની એક મહિલાની નજર પરેશ પર પડી, એટલે તેને પરેશને કહ્યું, એ પરિયા, મારે ત્યાં ભેંસો દોવા આવીશ. એટલે પરેશ પાછો સીન નાખતો બોલ્યો, ભાભી સોરી, હું બહુ બિઝી રહું છું, મારે પહેલેથી 12 ઘરના ઢોર દોવાના હોય એટલે મારા હાથ રહી જાય છે. ભાભી બોલ્યા, રહેવા દેને, મને ખબર છે તું જોતા દોતા શું કરતો હશે. આ સાંભળીને પરેશ ચોંકી ગયો. પરેશને ખબર પડી ગઈ કે હું દોતા દોતા ભાભીઓ સાથે ટપકાવું છું તે આ રસીલા ભાભીને ખબર પડી ગઈ છે. એટલે પરેશે કહ્યું, ભાભી કોઈને કહેતા નહીં, હું તમારી ભેંસ દોઈ જઈશ, પણ એક શરતે, હું બપોરે 2 થી 4ની વચ્ચે આવીશ. ભાભી પણ સમજી ગયા કે પરેશભાઈ દોવાના બહાને બપોર વચ્ચે ઘરે આવવા માંગે છે. ભાભી પણ તેના નામ જેવા સુંદર હતા, એટલે ભાભી એ કહ્યું, સારું, બપોર વચ્ચે આવજે. પછી તો પરેશ રસીલા ભાભી સામે પણ મોજથી જોવાનું ચાલુ કર્યું, એટલે ભાભીના મનમાં રહેલો ઉમળકો પણ ફૂટી નીકળ્યો. એક દિવસ રસીલા ભાભી બોલ્યા, એલા પરેશ, આમ ક્યાં સુધી જોતો રહીશ? કંઈક વિચાર્યું છે આગળ શું કરવું છે?
પરેશ તુરંત જ મજાકમાં બોલ્યો કે વિચારું છું પણ કશો મેળ પડતો નથી. મસ્તીખોર રસીલા ભાભી બોલ્યા, સાલા હું કામની વાત કરું છું. ભાભી, હું પણ કામની જ વાત કરું છું. આમ ભાભીનું ગ્રીન સિગ્નલ મળતા ભેંસ દોવા આવતો પરેશ ન જાણે ક્યારે ભાભીની પડખે બેસવા લાગ્યો. ધીરે ધીરે રોજનો નિત્યક્રમ બની ગયો. પછી એકવાર પરેશ ભર બપોરે ભેંસ દોવા આવ્યો અને ત્યારે ઘરે કોઈ નહોતું, એટલે રસીલા ભાભી પણ વાડામાં આવી ગયા. અને પછી તો એવું થયું કે શું વાત કરું. પછી જે થયું એ હું કહાનીના બીજા ભાગમાં જણાવીશ. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.